અમરેલી જિલ્લાની પ્રથમ સરકારી બ્લડ બેંક સાવરકુંડલામાં કાર્યરત થશે. અમરેલી જિલ્લાના આરોગ્ય ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી સાવરકુંડલામાં જિલ્લાની સૌપ્રથમ સરકારી બ્લડ બેંકને મંજૂરી મળી ગઈ છે. આ બ્લડ બેંક કે કે મહેતા હોસ્પિટલના ઉપલા માળે સ્થાપિત કરવામાં આવી છે. અહીં બ્લડ બેંક માટે જરૂરી તમામ આધુનિક સાધનો અને મશીનરી ગોઠવી દેવામાં આવ્યા છે અને તેનું ઉદ્ઘાટન ટૂંક સમયમાં જ કરવામાં આવશે. આ બ્લડ બેંક શરૂ થવાથી સાવરકુંડલા અને આસપાસના વિસ્તારના દર્દીઓને લોહીની તાત્કાલિક જરૂરિયાત માટે હવે બીજા મોટા શહેરોમાં જવાની જરૂર રહેશે નહીં. શરૂઆતમાં અહીં હોલ બ્લડ જેવી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ થશે. ભવિષ્યમાં આ બ્લડ બેંકમાં પ્લાઝમા, વ્હાઇટ બ્લડ સેલ અને પ્લેટલેટ્સ જેવી જીવરક્ષક અને અત્યાધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે, જે મોટા શહેરોની બ્લડ બેંકો જેવી સુવિધાઓથી પૂરી પાડશે. આનાથી ગંભીર બીમારીઓથી પીડિત દર્દીઓ માટે સારવાર વધુ સરળ અને સુલભ બનશે. સાવરકુંડલાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા આજે આ બ્લડ બેંકની મુલાકાત લેવામાં આવી હતી. તેમણે સમગ્ર કામગીરીનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું અને વિસ્તૃત માહિતી મેળવી સંતોષ વ્યક્ત કર્યો હતો. તેમણે કે કે મહેતા સરકારી સિવિલ હોસ્પિટલને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની આવશ્યકતા પડે તો તેને તાત્કાલિક પૂર્ણ કરવા માટે જરૂરી સૂચનો પણ આપ્યા હતા. આ નવી બ્લડ બેંકનું ઉદ્ઘાટન થતાં જ સાવરકુંડલા અને આસપાસના વિસ્તારના લોકોને ખૂબ મોટી રાહત મળશે. આ પગલું રાજ્ય સરકારની આરોગ્ય સેવાઓને છેવાડાના વિસ્તારો સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. લોકોએ આ પ્રયાસ બદલ ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.